અમે કુલ વર્કર સાઠ હજાર બેનો છે આખા ગુજરાતમાંથી અને અમારી તમામે તમામ આશા વર્કરની એક જ માગણી છે કે અમારો ફિક્સ પગાર કરે લઘુત્તમ વેતનમાં વધારો કરે અને અમારી માગણી સ્વીકારે જો સરકાર અમારી માગણી નહીં સ્વીકારે ને તો અમે ઉગ્ર ને ઉગ્ર આંદોલન કરીશું કેટલું હાલ અમારું લઘુત્તમ વેતન અત્યારે બે હજાર ફિક્સ છે અને ઉપલી જે કામગીરી કરતા ને અમને એક્સ્ટ્રા મળતા હતા પૈસા એ સરકારે બંધ કરી દીધા છે

રજૂઆત કરેલી છે પણ સરકાર છે અમારું કઈ સાંભળતા નથી તો હવે સરકાર આગામી સમય પર તમારું નહી સાંભળે તો કઈ રીતે આ પગલા લેવા પડશે અમે સરકાર શ્રી પાસે ખુદ ત્યાં જશું